અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારના દયાળ ગામ રત્નેશ્વર મહાદેવ તરફ જવાના રસ્તે વાડીમાં કપાસના વાવેતરની વચ્ચે લીલા ગાંજાના નાના મોટા છોડ નંગ 22, જેનું વજન 17.220 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 8,61,000ના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી લેતી દાઠા પોલીસ. ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક રીમા ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ તળાજા તાલુકાના દાઠા પોલીસને મળેલ ચોક્કસ બાતમીના આધારે વિરકુભાઈ ચિથરભાઈ બાટિયા, ઉંમર વર્ષ 65, રહે દયાળ ગામ, તાલુકો મહુવાવાળાએ તેની કબજાની દયાળ ગામની રત્નેશ્વર મહાદેવ તરફ જવાના રસ્તે આવેલ વાડીના કપાસના પાકની વચ્ચે ગાંજાના છોડનું વાવેતર કરેલ છે તેવી હકીકત મળતા હકીકતવાળી જગ્યાએ રેડ કરતા, જેમાં લીલા ગાંજાના નાના મોટા છોડ નંગ 22, કિંમત રૂપિયા 8,61,000ના મુદ્દામાલ સાથે ઈસમ પકડાઈ જતા તેમની સામે એનડીપીએસ એક્ટ હેઠળ દાઠા પોલીસ મથકમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર CH Makwana તથા એએસઆઈ HM Kheradiya તથા વિપુલભાઈ તેમજ નારણભાઈ તથા હિતેશભાઈ તેમજ સંજયભાઈ તથા નિકુંજભાઈ તથા કુલદીપસિંહ સહિતના જોડાયા હતા.